ધોળકામાં નગરપાલિકાના નાગરિકોની પ્રાથમિક સુવિધાઓના કામો નહીં કરવાના આક્ષેપ સાથે કોંગ્રેસ દ્વારા આક્રમક વિરોધ કરવામાં આવ્યો. ત્યારે કોંગ્રેસ દ્વારા વિરોધ કરી રૂપિયા ઉડાડી સત્તાધીશોનો અનોખી રીતે નગરપાલિકામાં વિરોધ કરવામાં આવ્યો. કોંગ્રેસ તથા સ્થાનિક લોકો દ્વારા બેનર્સ લગાવી રેલી કાઢીને વિરોધ કરવામાં આવ્યો. નગરપાલિકા દ્વારા સારા રોડ રસ્તા અને દબાણની કામગીરી કરવામાં નહીં આવતી હોવાના આક્ષેપ કરવામાં આવ્યો. dholka શહેરમાં લગભગ 10 મહિનાથી Gadhemar road, post office, Menaben tower, છેલ્લા સિગ્નલ જેવા અનેક વિસ્તારોમાં ગટર ઉભરાવાની સમસ્યાથી લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. ઘણી વખત સ્થાનિકો અને કોંગ્રેસ દ્વારા રજૂઆતો કરવામાં આવી હોવા છતાં તંત્ર કોઈ યોગ્ય કાર્યવાહી કરતું નથી અને જ્યાં કાર્યવાહી કરે છે ત્યાં ધીમી ગતિએ કાર્ય કરવામાં આવતા હોવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. ત્યારે કોંગ્રેસ દ્વારા અનોખી રીતે વિરોધ કરીને તંત્રને જગાડવાનો એક પ્રયાસ કરવામાં આવ્યો હતો.
dholka નગરપાલિકા હદ વિસ્તારમાં છેલ્લા 10 મહિનાથી પારાવાર ગંદકી, ગટરો ઉભરાવાના, રસ્તા તૂટવાના બેહદ પ્રશ્નો ઊભા થાય છે. dholka શહેરની પ્રજા ત્રાહિમામ પોકારી ગઈ છે. જેના ભાગરૂપે આજે અમે બધા અહીં દેખાવ કરવા આવ્યા હતા અમારા સાથી કોંગ્રેસના સાથીઓ સાથે. મારી એક બે વાત એવી છે કે થોડા દિવસ અગાઉ ચોમાસામાં અહીં સર્કિટ હાઉસ આગળ જે dholka નગરપાલિકા હદ વિસ્તારમાં બી નથી આવતું, ત્યાં નગરપાલિકાના પ્રમુખે 45D જે એમને હુકમ ના કરી શકે, કેમ કે એમાં લાગુ નથી પડતી કલમ પ્રમાણે, તો પણ ત્યાં 12 લાખ રૂપિયાના ખર્ચે એમણે ગટર લાઈન નાખી દીધી હતી. એમાં અમે વાંધા અરજી આપી એટલે એમણે પેમેન્ટ અટકાવી દીધું છે. જે નગરપાલિકાના તાબામાં જ નથી આવતી જગ્યા, એ આરએનબીના તાબામાં આવે છે, છતાં એમણે જો ત્યાં આગળ તાત્કાલિક કરી શકતા હોય, મીઠી કોઈ કોલેજ પાસે જો ભંગ પડતું હોય અને રવિવારે દિવસે પણ આ લોકો રાત્રે પણ કામ કરાવી શકતા હોય, તો આ 10-10 મહિનાથી પ્રજા હેરાન પરેશાન છે, તો કેમ આ લોકો કામ નથી કરતા?
dholka શહેરમાં કોર્પોરેટરો સાથે, કોંગ્રેસ સાથે, હોદ્દેદારો સાથે, યુથ કોંગ્રેસ સાથે અમે ગયા સોમવારે તારીખ 6 વાગે, 6 તારીખે અમે અહીં આવેદનપત્ર આપ્યું હતું ચીફ ઓફિસરને. ચીફ ઓફિસરે એમને લેખિતમાં અને મૌખિક બે કીધું હતું કે તમે બુધવાર સાંજ સુધી રહી જાઓ, બુધવાર સાંજ સુધીમાં અમે બધો નિકાલ કરી નાખશું. તેમ છતાંય ક્યાંક એક બે રસ્તામાં કામો થયા છે, બીજા બધા એમનામ છે. એમને અમે કીધું હતું ગુરુવારે અમે આશ્ચર્યજનક કાર્યક્રમ આપશું, યુથ કોંગ્રેસ, કોંગ્રેસ અને એનએસયુ બધા સંયુક્ત ભેગા થઈને. આજ રોજ અમે આ કાર્યક્રમ આપ્યો છે. ધોળકાનો એક પણ રસ્તો સારો નથી, પીવાને પાણીની સમસ્યા છે, ગટરની સમસ્યા છે, જાહેરમાં ઉકેડા છે. ચીફ ઓફિસર અને ભાજપની બોડી બહારના રસ્તા જ્યાં પૈસા મળે છે ત્યાં દબાણો દૂર કરે છે, એમને ધોળકાનું કંઈ દેખાતું નથી. એક પણ એજન્સી બહારની નથી, કોર્પોરેટરોની છે, ભાજપના સત્તાધીશોવાળાની એજન્સીઓ છે. એક ડમ્ફર કોરી વેસ્ટ નખાઈ અને પાંચના પૈસા પાસ કરાવે છે, તેમ છતાંય એક પણ રસ્તો આજ દિન સારો નથી dholka શહેરનો.